નહીં થાય અને મારી માળવાળી જેને માર્યા છે એ દેહમાં કોઈ તારનારા પેદા થશે નહીં.
દેવ ઈ ઢગલાની દેવ છું હો. અરે દેવ ઈ પાલના મંડાણની કાળી નાગણી છું હો. અરે દેવ હતિયાની ગાંડી છું હો. હે વાગડિયા વંશની મેલડી છું હો દેવ. આ જગ્યા ઉપર ખમા બોલું ભલામણ. મારો રસાયેલો મેળો. આ દેવ એક ટાઈમ બાકી કે ભલામણ મેળો કરી છે. આ મારો રસાયેલો મેળો એક ટાઈમ હતો, ચાર જ જણા હતા એ. પણ દેવ એવું ભાગતી જાઉં છું કે ભલામણ સમૂહ લગ્ન જવા દે. જો રવિવાર રવિવાર પચાસ હજાર માણસ નો બેહારું તો હતિયા ભુવાની મટી જાવ હો.
જય
આ દેવ મારા ભાખેલા ભોયે પડ્યા નથી, પડશે નહીં હો.
મામા.
દેવ ચારસો દીકરા દઈને બેહી ગઈ ભલામણ.
હા મળે.
કે જગત એમ કરતું હતું કે નહીં બને, હે જગતનો ડોક્ટર એમ કરતું હતું કે નહીં બને, એવા ચારસો કેસ છે ભલામણ.
જય હો.
દુઃખ સહિત દેવો વાળો દેવ હોય.
મામા.
હે દેવ એવું ભાગતી જાઉં છું ભલામણ કે જગતની માલમાં કોઈ કળણ સંતાન થતા ન હોય, તપ કરવું પડે હો.
હા હા.
અને મારી હામાં આવીને બેહી જાય ભલામણ. હું કેમ આપું, હું નિશાન આપું, હું વધારે આપું, એમાં એક મિનિટનો ફેરફાર પડે, ધૂણવાનું બંધ કરી દે.
જય હો મળે.
આજે ખમા બોલું ભલામણ દેવ મેં કીધેલું કે હાથે હાથથી માણા નહીં ઘટવો તો નહીં ઘટવો દીધું હોય.
હા માં.
અરે દેવ વટો વળે દેવ છું ને વટતી ધૂણું છું.
જય હો.
અને એવું જગતની મારી પર જાહેર બોલું છું, વિરોધ કરવા વાળે દેવ નથી, ફિલોસોફી વાળે દેવ નથી.
મામા.
અને એવું જાહેર કહું છું જગતની મારી પર કોઈ એમ કરતું હોય મેલડી હોય, મેલડી ભુવા ન હોય, એક હતું ભુવા મેલડી દેખાડ હોય.
જય હો મળે.
દેવ મેલડી છે એવું સાબિત ન કરતો ગાંડિયા ભુવાની મટી જાવ હો.
જય હો.
અરે દેવ અસત્ય ને સત્ય કરવા વાળે દેવ શું ભલામણ. હે
મામા.
મારા કેને ધોળ્યા આવે દેવ જગતના દહકા આવે, મારા છે નહીં એના વિહતા લાવવા વાળે દેવ છું હો.
જય હો.
એ દેવ એક ટાઈમ હતો ભલામણ જગતની માલપા આ ભુવન કોઈ ઓળખતું નતું, કોઈ સકન નતું લેતું ભલામણ.
હા મળે.
આજ ગુજરાતમાં સતુ ભુવા સતુ ભુવા નામના ડંકા વાગતા હોય, જ્યાં માળ વાળીનો પ્રતાપ હોય હો.
જય હો.
એ સો મહિના જવા દે ભલામણ, હજી આ તો ગુજરાત ગાંડું કરી દેવું. દેશ વિદેશથી જો દીકરાને બાધા લેવાનો હોય માળ વાળી મટી જાવ હો.
જય હો.
તારી સત જુદી, તારી રમત જુદી, તારી હેડકા જુદી હોય. માં તારું તપ જુદું, તારું તેજ જુદું હોય. આવો આવો મારી માળના મંડાણની ઝેરીલી આવો. જો મારી મારી કચરું ભાની, મારી રહલાની લોકોઈ કરનારી મેલડી આવો.
મેલડી મેલડી તારા માળમાં આયેલું રોતું રોતું જોઈના રે હોય, દુખિયારાને જોઈના રે હોય, ખુશાનો પાછું રાખેલું હોય તો મારી માળવાળી મેલડી તારો.